નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ નવેમ્બર મહિનાનું. એટલે નવેમ્બર મિત્રો, આગામી જો આગામી જે મહિનો હતો મિત્રો, નવેમ્બર બે હજાર ચોવીસના માસનું પેન્શન કેટલું મળશે, તો મિત્રો તેના બાબતે મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. તો નવેમ્બર બે હજાર ચોવીસ માસનું પેન્શન કેટલું મળવાનું છે, મોંઘવારી ભથ્થું ત્રણ ટકા મળવાનું છે. તમે જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા જે મોંઘવારી ભથ્થામાં પચાસ ટકાથી વધારે ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. શું મિત્રો આ વખતે નવેમ્બર બે હજાર ચોવીસમાં તે ત્રણ ટકા મોંઘવારી ભથ્થું મળવાનું છે? સાથે સાથે મિત્રો સત્યાવીસ નવેમ્બરે જે સત્યાવીસ નવેમ્બર તેમાં વિભાગ જે પેન્શનધારકો બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે, તે પણ તેની પર ચર્ચા કરવાના છે. તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. વીડિયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, એટલે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, વોટ્સઅપ જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ મહત્વની ન્યૂઝ આવે, પરિપત્ર, અપડેટ હરેક માહિતી ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી તો હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો નવેમ્બર બે હજાર ચોવીસમાં મિત્રો વીડિયો શરૂ કરતા પહેલાં એક બીજી મહત્વની બાબત શેર કરી દઉં કે મિત્રો તમે રોજના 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 રોજ મહિનો છે, મહિના લાસ્ટ દિવસે તમને વીડિયો દ્વારા માહિતી આપી દેવામાં છે. તમારે એ મહિનાનું પેન્શન કેટલું હશે. દાખલા કે મિત્રો આ તમે જાણો છો કે મિત્રો આ એક બાર થઈ ડિસેમ્બર મહિનો આવે એટલે કે નવેમ્બર મહિનાનું પેન્શન કેટલું આવે છે, તો મહિનાની છેલ્લી તારીખે તમે વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે કે તમે એ મહિનાનું પેન્શન કેટલું આવશે હર રોજ હર મહિને. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો નવેમ્બર બે હજાર ચોવીસના અંગે માસનું પેન્શન કેટલું આવશે, તો પહેલાં મિત્રો આપણે જાણી લઈએ કે મોંઘવારી ભથ્થું. તો મિત્રો મોંઘવારી ભથ્થું તમે જાણો છો કે સરકાર દ્વારા મોંઘવારી ભથ્થુમાં ત્રણ ટકાનો વધારો કર્યો છે. પચાસ ટકા તો મિત્રો પચાસ ટકા વધારી ત્રેપન ટકા કરવામાં આવ્યું છે. પરંતુ મિત્રો આ વખતે શું ત્રણ ટકાનો વધારો જે પેન્શનધારકોને મળશે કે નહીં મળે? તો મિત્રો ગુજરાત સરકાર દ્વારા હજુ મિત્રો કોઈ સ્પષ્ટ એટલે કે ત્રણ ટકા વધારો કરવા માહિતી જો મળી નથી. તો મિત્રો આ વખતે મોંઘવારી ભથ્થું પચાસ ટકા દરે જ મળશે તમને. એ બાદ સ્પષ્ટ પહેલું બાબત મેં છે કે મોંઘવારી ભથ્થું તમે પચાસ ટકા દરે જ તમને મળવાનું છે. તો મિત્રો એટલું બાબત ધ્યાન રાખજો કે એમ નામ સમજતા કે આ મહિના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું થઈ જાય છે, ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું અનુસાર આપણને મળ્યું છે. તો ના મિત્રો એવું નથી. સાથે બીજી મહત્વની બાબત છે મિત્રો એનપીએસ અને ઓપીએસ બાબતે. તો મિત્રો સત્યાવીસ નવેમ્બરે જે પેન્શનધારકો અને સરકારી કર્મચારી ખાતાઓમાં મિત્રો મહત્વની અપડેટ આપવામાં આવી હતી. તેમને કહ્યું છે જે પણ જે પણ એનપીએસમાં છે, એનપીએસમાં જે છે કર્મચારી તેને ઓપીએસમાં આવવું હોય તો તમે ઓપીએસમાં ઓપીએસમાં સાથે લાવીને પોતાના કચેરી ખાતે જાણ કરી શકો. જે પણ જે પણ જે સરકારી કર્મચારી છે, અન્ય અન્ય સરકારી કર્મચારી જે એનપીએસમાં છે તે ઓપીએસમાં આવે તેના પર મિત્રો સરકાર કર્મચારીને જાણ કરો, તે પણ ઓપીએસમાં લાવી શકાય છે. તો મિત્રો એનપીએસમાંથી ઓપીએસમાં તમે જઈ શકો છો. બે બે મહત્વ હવે છે. તો મિત્રો હવે બાબત આપણે જોવાના છીએ જે તમે જાણો છો કે મોંઘવારી ભથ્થું.
મોંઘવારી ભથ્થું કે પેન્શન મિત્રો, નવેમ્બર બે નવેમ્બર બે હજાર ચોવીસનું પેન્શન કેટલું મળશે? તો મિત્રો, આ પેન્શન ઘણા લાંબા સમય પછી મળશે. તમે જાણો છો કે મિત્રો, આગામી જે મહિનો છે, આગામી આગામી મહિનાનું પેન્શન તો મિત્રો તમે જાણો છો કે ત્રેવીસ તારીખે મળી ગયું હતું. ત્રેવીસ તારીખે દિવાળી, ત્રેવીસથી એકવીસથી છવ્વીસ વચ્ચે મિત્રો તમારું પેન્શન તમારા ખાતામાં પડી ગયું છે, કારણ કે દિવાળી પર્વના કારણે સરકાર દ્વારા નાણાં વિભાગની છ શાખા દ્વારા એક મહત્ત્વનું પગલું લેવામાં આવ્યું હતું કે તેનું પેન્શન મિત્રો એકવીસ છવ્વીસ તારીખ વચ્ચે આપી દેવામાં આવ્યું હતું. તો મિત્રો, આ વખત કેટલું પેન્શન મળશે નવેમ્બર બે હજાર ચોવીસનું? તો મિત્રો, નવેમ્બર બે હજાર ચોવીસનું નવેમ્બર બે હજાર ચોવીસનું પેન્શન તો મિત્રો આ વખતે તમારું જે જે રેગ્યુલર માસિક પેન્શન મળવાનું છે મિત્રો, આમાં કંઈ તમારે વધારો મળવાનું નથી અને તમારું જે મોંઘવારી ભથ્થું પચાસ ટકા દરે મળવાનું છે. અગાઉ તમારે જે અગાઉ જે મહિનો છે તેમાં દિવાળીમાં જે જે દિવસે જે પેન્શન એકવીસ છવ્વીસ વચ્ચે જે પેન્શન આવ્યું હતું, એકવીસથી છવ્વીસ વચ્ચે જે પેન્શન આવ્યું એ જ પેન્શન તમને મિત્રો આ મહિના નવેમ્બર બે હજાર ચોવીસ મહિનામાં મળવાનું છે. મોંઘવારી ભથ્થું મળશે પચાસ ટકા, મૂળ પગાર પચાસ ટકા મળશે અને જે મેડિકલ અલાઉન્સ અને તે મળશે મિત્રો. આ મિત્રો જેમાં જે ટૂંકમાં મિત્રો નવેમ્બર તમારા અગાઉ મહિનો છે એ મહિનામાં દિવાળી જો મહિનો છે તમારે એકવીસ છવ્વીસ વચ્ચે જે પેન્શન આપ્યું હતું તે પેન્શન જે તમને મળ્યું હતું તે તે જ તે જ પેન્શન તે જ પેન્શન તમને આ મહિના મળવાનું છે. માસિક રેગ્યુલર પેન્શન તમને મળવાનું છે, આમાં કંઈ વધારો મળવાનો નથી. તમારે જે માસિક કપાત હોય માસિક કપાતો મિત્રો. અને મિત્રો બીજી મહત્વ બાબત કોમ્પિટિશન કોમ્પિટિશનનો સમયગાળો કોમ્પિટિશનનો સમયગાળો તો મિત્રો આમાં ઘણા વીડિયો પડી રહ્યા છે, કોમ્પિટિશન વધારો સુધારો થઈ ગયો છે, પરંતુ મિત્રો ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. આપણે જાણો છો એકસો છપ્પન દિવસ મિત્રો, એકસો છપ્પન દિવસ જ છે. આમાં દેખાય જો ઘટાડો કરવામાં આવ્યો નથી તો મિત્રો કોઈ પણ સ્પષ્ટ સત્તાવાર નિવેદન આપવામાં આવશે, સત્તાવાર પરિપત્ર આપવામાં આવશે તો તમને જાણ કરવામાં આવશે. પરંતુ મિત્રો હાલમાં એટલું ધ્યાન રાખજો કે એકસો છપ્પન દિવસ જ એકસો છપ્પન દિવસ કોમ્પ્યુટર સમયગાળો રકમ છે, તો એટલું બાબત ધ્યાન રાખજો મિત્રો. તમને કહ્યું તેમ એકસો છપ્પન દિવસ અને મોંઘવારી ભથ્થું હજુ પચાસ ટકા છે, તો ત્રણ ટકા દર વધારો મળવાનો નથી આ વખતે. એ બાબત તમે પણ યાદ રાખજો મિત્રો કે કેટલું છે માસિક રેગ્યુલર પેન્શન તમને આ વખતે મળવાનું છે. જો ચાર વાત આપણે ટેન્શન કરી, નવેમ્બર બે હજાર ચોવીસમાં માસિક રેગ્યુલર પેન્શન જે પેન્શન દિવાળીમાં મળ્યું હતું તે જ પેન્શન આ વખતે મળવાનું છે. મોંઘવારી ભથ્થું ત્રણ ટકા દર વધારો થવાનો નથી. કોમ્પ્યુટેશન રકમ સમયગાળો એકસો છપ્પન દિવસનો છે, એમાં ઓછો કરવામાં આવ્યો નથી. અને મિત્રો આજે છે સત્યાવીસ નવેમ્બર પેન્શન ધારો કે એનપીએસની ઓપી એનપીએમએસની ઓપીએસમાં જઈ શકે છે, તે બાબતે મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો આટલી જે મહત્વની બાબત હતી કે નવેમ્બર બે હજાર ચોવીસનું માસિક રેગ્યુલર પેન્શન મળવાનું નથી, એમાં કોઈ વધારો કે સુધારો થવાના નથી. જે તમારે રેગ્યુલર પેન્શન મળે છે માસિક જે રેગ્યુલર છે, કપાત છે, મેડિકલ મેડિકલ એલાઉન્સ, રાહત સ્વરૂપ આ તમામ જે મળ્યું તે જ આ વખતે મળવાનું છે. તો મિત્રો આ હતી માહિતી. Thank you very much.